Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 જે ભાવિકની અસાઇનમેન્ટ આવી છે પ્રથમ પરીક્ષા માટે, એનો વિભાગ સી જોઈશું. એમાં પહેલું છે, સંખ્યા રેખાની મદદથી તમારે 4 ગુણ્યા માઇનસ 8 શોધવાના છે. હવે આપણે જોઈએ, આમ ખબર છે, 8 ચોક 8 ચોક 32 થાય, તો લખીએ 32. પણ આપણે કીધું છું હું તમને કે ગુણાકાર હોય ત્યારે પ્લસ ગુણ્યા પ્લસ પ્લસ થાય, માઇનસ ગુણ્યા માઇનસ હોય તો બી પ્લસ થાય, માઇનસ ગુણ્યા પ્લસ હોય તો માઇનસની નિશાની આવે, પ્લસ ગુણ્યા માઇનસ હોય તો બી માઇનસની નિશાની આવે. હવે જો અહીંયા શું છે? પ્લસ અને માઇનસ છે નિશાની બંને. એક પ્લસ ધન સંખ્યા છે ને એક ઋણ સંખ્યા છે, તો પ્લસ ગુણ્યા માઇનસ, તો જવાબ શું આવશે? કરવાનો તો ગુણાકાર. 8 ચોક 32 અને નિશાની માઇનસ, એટલે માઇનસ 32. તમારે આવી રીતે સંખ્યા રેખા દોરી દેવાની. હવે 0થી એક વાર કર્યું માઇનસ, પછી આ બે વાર, આ ત્રણ વાર અને આ ચાર વાર. એટલે માઇનસ 8ને કઈ બાજુ? ડાબી બાજુ ચાર વાર ગુણીએ તો આપણે 8 ચોક 32 મળે. હવે આ એવું જ છે, પ્લસમાં વચ્ચે આઠ દુ શું છે? ગુણાકાર છે, 16 કરી દીધા. હવે પ્લસ માઇનસ આયરો પ્લસ, વચ્ચે ગુણાકાર અને માઇનસ હોય તો શું થાય? માઇનસ. એટલે 8 દુ 16, એટલે માઇનસ 16. તો 0થી લેવાનું, આ એક વાર અને આ બીજી વાર થઈ ગયું, તો 8 દુ 16. ચલો, એવી જ રીતે 7 તેરી 21, પણ જો પ્લસ માઇનસ માઇનસ 21. ચલો, તો આવી રીતે સંખ્યા દોરી દેવાની. વચ્ચે 1, 2, 3, 7 લીધા, એટલે 7 એકા 7, 7 દુ 14 અને 7 તેરી 21 થયું. હવે અહીંયા એવું જ છે, 3 ગુણ્યા 5, 3 પંચા 15 થાય, પણ આપણે પ્લસ માઇનસ હતું ને, અહીંયા પ્લસ હોય, વચ્ચે ગુણાકાર હોય, માઇનસ હોય, તો પ્લસ માઇનસ માઇનસ, તો જવાબ શું આવે? માઇનસ 15. તો કરીએ, 5 લાઈન લીધી, 1, 2, 3, 4, 5, 5. જો અહીંયા કેટલી લેવાની? 7. અહીંયા 8 હતી તો 8, અહીંયા બી 8. 5 એકા 5, 5 દુ 10 અને 5 તેરી 15 થાય, માઇનસ 15. એવી રીતે છે 4 ગુણ્યા માઇનસ 6, તો હવે 6 ચોક 24, પ્લસ માઇનસ માઇનસ ગુણાકાર હોય ત્યારે. ચલો, 6 લાઈન મૂકી અહીંથી, 6 એકા 6, 6 દુ 12, 6 તેરી 18 અને 6 ચોક 24.
6 ચોક 24. ચલો, આવી રીતે સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું ગુણાકાર કરીને. ચલો, હવે છે ઉકેલ શોધો. તો ઉકેલ શોધીએ. શું કીધું છે? 4.2 નવમાંશના બે ગણા. તો પહેલાં તો આને મિશ્ર સંખ્યા છે એને અપૂર્ણાંક, તો 9 9 ચોક 36, 36 વત્તા 2 એટલે 37, 38ના છેદમાં 9, એના ગુણ્યા એકના છેદમાં 2. ચલો, નવના ગણ્યામાં 38 આવે? ના આવે. બે, હા, 19 દુ 38, એટલે શું આવ્યું? 19ના છેદમાં 9. હવે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો તો 9 એકા 9, 9 દુ 18 થાય અને એક શેષ વધશે, એટલે તમારે આવશે 2.1 નવમાંશ અથવા 19ના છેદમાં 9. ચલો, એવી રીતે આ કીધું છે ભાગાકાર. ચલો, પહેલાં તો અહીંયા શું છે? 235.4. તો આને આમ લખી શકીએ, 235 પોઈન્ટ કાઢીને છેદમાં 10 ભાગ્યા 1000. 54 ગુણ્યા 10, ભાગાકાર છે એટલે આમ આવે, એટલે શું આવશે? ગુણ્યા એકના છેદમાં 1000 થાય ને? અને વ્યસ્ત કરીએ, ગુણાકાર કરવા વ્યસ્ત કરીએ એટલે એકના છેદમાં, હવે જો 1, 2, 3 અને 4, તો 1, 2, 3 અને 4 શૂન્ય, તો 1, 2, 3 અને 4 પછી પોઈન્ટ, એટલે .2354 જવાબ આવે. ચલો, અહીંયા પહેલાં મિશ્ર છે એને અપૂર્ણાંકમાં ફેરવી દઈ. 9 તેરી 27, આ બંનેનો ગુણાકાર 9 તેરી 27 અને 27 વત્તા 2 28ને 29 છેદમાં 3 ગુણ્યા 5ના છેદમાં 8 થાય ને? ના, ક્યાંય ઉડશે નહીં. એટલે 8 તેરી 24 અને 29 50, એટલે 9 પચાસ 45, વધી 4, 5 દુ 10, 10 ને 4 14, 145ના છેદમાં 24. ચલો, હવે અહીંયા ગુણાકાર, અહીંયા પોઈન્ટ કાઢી દઈએ, 2ના છેદમાં 10, 8 છેદમાં 10. ચલો, ગુણાકાર કરીએ છે, 10 ગુણ્યા 10 એટલે 100 થાય. 8 દુ 16, વધી 1, 6 દુ 12 ને 1 13, વધી 1, 2 એકા 2 ને 1 3 અને 3 દુ 6, આવશે, થશે ને? પોઈન્ટ કાઢી દેવાનો. પોઈન્ટ પછી કેટલી રકમ? એક. તો છેદમાં એક જીરો લખવાનું. અહીંયા પોઈન્ટ પછી કેટલી રકમ? એક, તો જીરો. હવે આ બંને વચ્ચે શું છે? ગુણાકાર. અને નીચે આ બે બંને વચ્ચે બી શું છે? ગુણાકાર. તો 10 ગુણ્યા 10 100 થાય. આ જો 8 દુ 16, વધી એક, 6 દુ 12, 13, વધી એક, બે એકા બે ને એક ત્રણ, અને ત્રણ દુ છ. જો હવે છેદમાં કેટલા શૂન્ય છે? બે. તો આ સંખ્યા લખી દેવાની અને છેલ્લેથી એક અને બે રકમ પછી, છેલ્લેથી બે રકમ પછી પોઈન્ટ મૂકવાનો. એટલે તમારો જવાબ આવ્યો 63.36. ચલો, હવે પાંચમો કીધો છે, 18 અને 27ના બે તૃતીયાંશ. 18ના કીધા છે અને 27ના કીધા. તો 18 ગુણ્યા બે તૃતીયાંશ, 27 ગુણ્યા બે, ત્રણના ઘડિયામાં 18 આવે? હા, છ તેરી 18. હવે શું બચ્યું? છ ગુણ્યા બે એટલે છ દુ 12 જવાબ આવશે. એ રીતે નવ તેરી 27, નવ ગુણ્યા બે એટલે નવ દુ 18 જવાબ આવશે. હવે પાછળ છે, ગુણાકાર કરી સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો અને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. ગુણાકાર કરવાનો છે, એકદમ નાના નાનામાં ઉડતું હોય ત્યાં ઉડાડી દેવાનું અને પછી મિશ્ર અપૂર્ણાંકમાં લખવાનું. પાયો પાયો 25 અને વત્તા એક એટલે 26 છેદમાં 5. ચલો, અહીંયા ક્યાં ઉડતું નથી એટલે ગુણાકાર કરીએ. છ તેરી 18, વધી એક, ત્રણ દુ છ ને એક સાત છેદમાં પાંચ. હવે તમે આને ભાગાકાર કરવાનો, કોના વડે? પાંચ વડે. પાંચ દુ, પાંચ એકા પાંચ, છ સાત, પાંચ એકા પાંચ, પાંચ દુ 10, પાયો પાયો 15 પા 75 થાય. હવે 28માંથી 25 જાય, આઠમાંથી પાંચ જાય તો ત્રણ. તો હવે જો જે જે ભાગાકાર છે એ તો ત્યાં જ લખવાનું. પછી આ ભાગ ફળાવ્યું એ 15 અહીંયા અને શેષ કેટલી વધી? આમ જો તમે કરો 15, 15 પા 75 અને 75 વત્તા ત્રણ એટલે 78 છેદમાં પાંચ આવે. આમાં તમારે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું જ પડે, કેમ કે સૂચના આપેલી છે એટલે. ચલો બીજું, પાંચ ગુણ્યા છ ચોક 24, 24 વત્તા ત્રણ 25, 26, 27 છેદમાં ચાર. ક્યાંય ઉડશે નહીં એટલે ચાર એમના એમ, સાત પચાસ 35, વધી ત્રણ, પાંચ દુ 10 અને ત્રણ 13. ચલો, ચાર વડે ભાગાકાર કરો અહીંયા. ચાર તેરી 12, એક વધ્યો, ચાર તેરી 12, ત્રણ વધ્યા. તો ચલો, શું આવશે મિશ્ર પૂર્ણાંક? ચાર અહીંયા, આ 33, અને શેષ કેટલી વધી? 3. તો આનો જવાબ આ રીતે આવે, 33.3 ચતુર્થાંશ. ચલો, હવે નીચે અહીંયા કંઈ જ આપ્યું નથી. 7 તેરી 21 છેદમાં 5. તમે 21 ભાગ્યા 5 કરશો તો 5 ચોક 20 થશે અને એક શેષ વધશે એટલે 21. અહીંયા બી 4 એકા 4 છેદમાં 3, તો 3 એકા 3 અને એક શેષ વધશે એટલે 4ના છેદમાં 3. અહીંયા બી ક્યાંય ઉડશે નહીં એટલે 6 દુ 12ના છેદમાં 7 કરીએ. 7 એકા 7, 8 9 10 11 12. કેટલી શેષ વધશે? 5. ચલો, હવે અહીંયા ક્યાંય ઉડશે ને એટલે 11 ચોક 44 છેદમાં 7. તો 7ના ઘડિયામાં 44 ભાગ્યા 7 કરવાના તમને ભાગાકાર. 7 ચોક 28, 7 પંચા 35, 7 છક 42 થાય ને? 42, 44 માઇનસ 42 એટલે 2, એટલે 7 છક 42 અને એમાં 2 ઉમેરશું એટલે 44 ભાગ્યા 7. ભાગાકાર કરી દેવાનું, જે શેષ આવે એ ઉપર લખવાની, ભાગફળ વચ્ચે લખવાનું અને જેના વડે ભાગાકાર કર્યો હોય 7 વડે એ નીચે. છેદ તો એમનો એમ જ રહેશે. ચલો, અહીંયા ક્યાંય ઉડતું નથી એટલે 4 દુ 8 અને છેદમાં 3, 3 દુ 6 અને 2 એટલે 2.2 તૃતીયાંશ. અહીંયા જગ્યા આવશે વચ્ચે. હવે અહીંયા બીજો ઉડે છે, 2 તેરી 6 ઉડે ને, 2 તેરી 6 અને 3 પંચા 15. પહેલાં તો જોઈ લેવાનું ઉડે છે, ઉડે છે તો પહેલાં ઉડાડી દેવાના. ચલો, 2ના છેદમાં 5, 5 ચોક 20 અને 1 21 છેદમાં 4, 2 એકા 2, 2 દુ 21 અને 5 દુ 10. તો અહીંયા શું જવાબ આવશે? 2.1 આવે અથવા તો આવી રીતે બી 10 દુ 20 અને 1 21, આ રીતે બી આનો જવાબ આવે. અહીંયા 7 તેરી 21 ને 4 25 થાય ને, 21, 22 23 24 25 ગુણ્યા 7 ગુણ્યા 3ના છેદમાં 5 ઉડે છે, હા, પાયો પાયો 25 એટલે 5 તેરી 15 છેદમાં 7. 15 ભાગ્યા 7 કરશો તો 7 દુ 14 અને 1 વધશે એટલે 15 થઈ જાય, 15 છેદમાં 7. ચલો, હવે પ્રશ્ન નંબર 4 છે. શું કે સમીકરણો ઉકેલવો, સમીકરણ સોલ્વ કરવાના છે. ચલો તો જોઈએ.
જો અહીંયા પહેલું 10 પી, આ 10માં પ્લસમાં છે, આ બાજુ આવશે તો માઇનસમાં. જો બરાબરની પેલી બાજુ જાય તો એ પ્લસ હોય તો માઇનસ થઈ જાય, માઇનસ હોય તો પ્લસ થઈ જાય, ભાગાકારમાં હોય તો ગુણાકાર થઈ જાય અને ગુણાકાર હોય તો ભાગાકાર. હવે 10 પી બરાબર 90. હવે આ પી સાથે 10 કેમાં છે? ગુણાકારમાં, આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે 9. એટલે પી બરાબર તમને 9 મળ્યા. હવે તમારું આ કિંમત સાચી છે કે નહીં એ શોધવા જો અહીંયા પીની જગ્યાએ 9 મૂકશો તો 100 જવાબ આવવો જોઈએ. જો પી કેટલા આવ્યા? 9, એટલે 10 ગુણ્યા 9 90, 90 વત્તા 10 એટલે 100. હા, તો તમારો જવાબ સાચો છે. એવી જ રીતે અહીંયા શું કીધું છે? 11 એક્સ બરાબર 77, આ માઇનસ 11, 11 એક્સ બરાબર 66. હવે એક્સ બરાબર 66 ભાગ્યા 11, કેમ ગુણાકારમાં હતો, આ બાજુ ભાગાકાર, તો એક્સ બરાબર કેટલું આવ્યું? 6 આવ્યું. જો 11 6 66 વત્તા 11 એટલે 77 જવાબ આવી જાય. આમાં જાતે જવાબ તમે ચેક કરી શકો. હવે આ 10 પી છે અને અહીંયા 100 છે, તો પી 10 કેમાં છે? ગુણાકાર, આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે પીની કિંમત કેટલી આવી? 10. હવે અહીંયા 10 ગુણ્યા 10 કરશો તો 100 થઈ જશે. હા, તો આ બી આપનો જવાબ સાચો. એવી રીતે હવે જો પી છે 6, આ 4 કેમાં હતા? ભાગાકારમાં, આ બાજુ કેમાં આવશે? ગુણાકારમાં. 3 કેમાં હતા? ગુણાકારમાં, તો બરાબરની આ બાજુ 3 દુ 6, એટલે પીની કિંમત 4 દુ 8 થાય. હવે અહીંયા 8 મૂકશો તો 4 દુ 8 અને 3 દુ 6, એટલે તમારે 6 જવાબ આવી જશે. હવે 3 એસ બરાબર આ પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ 12. હવે એસની સાથે 3 ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે 3 ચોક 12, એટલે એસ બરાબર માઇનસ 4 જવાબ આવશે. ચલો અહીંયા 7 એન 31, આ માઇનસ 3, હવે 31માંથી 3 જાય તો 28 થશે. હવે એન 28, આ ગુણાકારમાં આ બાજુ ભાગ 7 ચોક 28, એટલે એન બરાબર 4. જો 7 ચોક 28 અને વત્તા 3 29, 30, 31, તો આવી ગયો તમારો જવાબ. તો આ તમારું સાચું છે. ચલો હવે એના પછી 2 ક્યુ પ્લસ 6 બરાબર 0, 2 ક્યુ આ પ્લસ છે માઇનસ 6 થશે. હવે ક્યુ માઇનસ 6 આ ગુણાકારમાં આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે 3, એટલે ક્યુ બરાબર માઇનસ 3 જવાબ આવશે. હવે માઇનસ એમ છે, એ માઇનસને આ બાજુ લઈ જાય બે અને બાર ભાગાકારમાં છે, આ બાજુ લઈ જાય તો ગુણાકારમાં, એટલે અહીંયા માઇનસ એટલે 24, એમ બરાબર માઇનસ 24 જવાબ આવશે. ચલો, એવી જ રીતે માઇનસ પી બરાબર 5, આ ભાગાકારમાં, આ બાજુ ગુણાકારમાં, પી બરાબર 5 તેરી 15 અને આ માઇનસ આ બાજુ લઈ દઈએ એટલે માઇનસ 15 જવાબ આવે. હવે અહીંયા 25 ક્યુ, 103 માઇનસ 3 એટલે 25 ક્યુ બરાબર 100 અને ક્યુ બરાબર 100 ભાગ્યા 25, આ ગુણાકારમાં આવ્યું, આ બાજુ હતું ભાગાકારમાં, 25 ચોક 100 એટલે ક્યુની કિંમત કેટલી આવી? 4 આવી. જો 25 ચોક 100, 100 વત્તા 3 એટલે 103, એટલે ક્યુની કિંમત કેટલી મળી તમને? 4.